પ્રસિદ્ધ યાત્રાધામ Bechraji મંદિરે સદીઓથી ચાલી આવતી પરંપરા મુજબ શિયાળામાં Bechraji માતાને રસ રોટલીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. એવું કહેવાય છે કે મા બહુચરના પરમ ભક્ત વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે માતા બહુચરે ભરશિયાળે જ્ઞાતિ ભોજન કરાવ્યું હતું. આ ત્રણસો આડત્રીસ વર્ષ અગાઉની શ્રદ્ધા આજે પણ Bechraji મંદિરે માગશર સુદ બીજના દિવસે જાળવી રાખવામાં આવી છે. આનંદ ગરબા મંડળ દ્વારા માગશર સુદ બીજના દિવસે સાંજે મા બહુચરને પ્રસાદ ધરાવતી માઈ ભક્તોને આપવામાં આવે છે. જો કે આજે માગશર સુદ બીજના દિવસે Bechraji મંદિર દ્વારા પ્રથમવાર રસ રોટલીનો પ્રસાદ ધરાવાયો હતો. ત્યારે આ પરંપરા કઈ રીતે પડી તેના વિશે મંદિરના પૂજારી પાસેથી જાણીએ.
આજના દિવસના મહત્ત્વની જો આપણે વાત કરીએ તો ઈસવીસન સત્તરસો ને બત્રીસની અંદર આજના જ દિવસે માતાજીએ પોતે વલ્લભરામ અને ધોળારામ નરસંગવીરનું રૂપ ધારણ કરી અને વલ્લભ ભટ્ટનું મેણું ભાંગવા માટે સ્વયં ભગવતીએ પધારી અને ભર શિયાળામાં રસ રોટલીની બ્રાહ્મણોની નાત જમાડી હતી. એ વાતને આજે લગભગ ત્રણસો ને ચાલીસેક વર્ષ થઈ ગયા છે, પરંતુ એ પ્રસંગની સ્મૃતિને તાજી કરવા માટે શ્રી Bechraji માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા દરેક વર્ષે માગસર સુદ બીજના દિવસે ભાવિક ભક્તોને લગભગ ત્રણથી ચાર હજાર લીટર કેરીનો રસ, એની સાથે રોટલી એ આવેલ તમામ ભક્તોને એ દિવસની સ્મૃતિની યાદને તાજી કરવા માટે ભાવિક ભક્તોને રસ અને રોટલીનો પ્રસાદ આજની તારીખમાં પણ આપવામાં આવે છે.
પચીસ વર્ષથી અમે રસ રોટલીનો પ્રસાદનું દર વખતે પ્રસાદ લઈએ છીએ. બધી બહેનો સાથ આપીએ છીએ અને જ્યારે પણ કે ત્યારે અમે આખો દિવસ એમનો સાથ સહકાર આપીએ છીએ અને સેવાનો લાભ લઈએ છીએ.
આજના દિવસે માતાજીને ત્રણ હજાર પાંચસો લીટર રસ રોટલી અને અગિયારસો કિલોનો અન્નકૂટ ધરાવાયો હતો. આ આયોજન આનંદ ગરબા મંડળ અને Bechraji માતાજી ટ્રસ્ટે તેમજ ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું.
આપણે છે ને રત્નાગીરીમાં પહેલાંથી કેરી સ્ટોર કરાવી લઈએ છીએ, જે વિપુલ દુધિયા દ્વારા બે દિવસ પહેલાં અહીંયા લાવીને રેડી કરીને રસ અહીંયા માતાજીને આ પર્ટિક્યુલર દિવસ માટે રિઝર્વ રાખવામાં આવે છે. માતાજી આવે તે આપતા રહે. આપણે દરેક વર્ષ માટે આપણે ફિક્સ દાતા જ રહીએ છીએ અને દરેક વર્ષે આ સિવાય આપણે સોલા ભાગવતની અંદર, આસ્ટોડિયા દરવાજા, દરેક જગ્યાએ રસ રસનું વિતરણ કર્યું છે આ વર્ષે બી.
ભક્તો માતાજીના ચમત્કારને આજે પણ યાદ કરે છે અને રસ રોટલીનો પ્રસાદ લેવા માટે દૂર દૂરથી ભક્તો પધારે છે.